બાલ મિત્રો, આપણે C E T પરીક્ષા માટે હિન્દીની તૈયારી કરી રહ્યા છીએ. ચાલો આગળના પ્રશ્નોનો મહાવરો કરીએ. ઊંચે ચઢના મુહાવરે કા અર્થ ક્યા હોતા હૈ? ઉન્નતિ કરના. જેમ જેમ તમે ઊંચે જાઓ એમ આપણી ઉન્નતિ પ્રગતિ થાય, એટલે જવાબ આવશે ઉન્નતિ કરના. નિમ્નલિખિત શબ્દો મેં સંજ્ઞા શબ્દ કોણ હૈ? સંજ્ઞા સચ્ચા એ તો ગુણ બતાવે છે, ગાના ક્રિયાપદ, ખાના એ પણ અલગ છે, તો આપણો જવાબ આવશે સૂરજ. એ શબ્દો મેં સંજ્ઞા હૈ, એટલે એ પણ યાદ રાખશું. ક્રિયાપદ, વિશેષણ એ પણ આપણે જોતા રહીશું. નિમ્નલિખિત શબ્દો મેં વિશેષણ શબ્દ કોણ હૈ? બચ્ચા કેસા હૈ? સોટા. બાકી બધી સંજ્ઞા છે એટલા માટે, અને અહીં રોના છે એ ક્રિયાપદ છે. ત્યાર પછી લિખિત શબ્દો મેં ક્રિયાવાચક શબ્દ, તો ક્રિયાવાચક ક્રિયા કોણ સા શબ્દ બતા રહા હૈ? ખેલના, તો એટલા માટે અહીં ખેલના શબ્દ આવશે. રીટા ગીત ગાતી હૈ, તો ગાતી શબ્દ રેખાંકિત શબ્દ હૈ, વો ક્યાં હૈ? ક્રિયાપદ. ગાવાનો એ ક્રિયાપદ બતાવે છે. રેલવે સ્ટેશન પર હમેં ક્યાં देखने को नहीं મિલતા? ક્યાં देखने को नहीं મિલતા? તો રેલ હોય, પટરી હોય, ટિકિટ હોય, બસ ત્યાં ન હોય એટલે બસ. બસ में યાત્રા કરને में કિસકી આવશ્યકતા હોતી હૈ? અગત્યની વસ્તુ છે, તો કે ટિકિટ તો જરૂરી છે. બેગ ન હોય તો ચાલે, કિતાબ ન હોય તો ચાલે, ખાના ન હોય તો ચાલે, પણ ટિકિટ તો જરૂરી છે. તાલાબ ખોદને કે લીએ કિસકા ઉપયોગ હોતા હૈ? હોતા કિયા જાતા નહીં હૈ. फावड़े की जरूरत पड़ती है, कुदाल की जरूरत पड़ती है, तसला की जरूरत पड़ती है, लेकिन लाठी की जरूरत नहीं पड़ती। निम्नलिखित शब्दों में कौन सा शब्द अलग पड़ता है? જો વિનંતી, ઉપાસના, પ્રાર્થના, તો અહીં જો ઉપા પ્રાર્થના, વિનંતી કરવી, ઉપાસના એક સરખા શબ્દ છે, ઉપાય છે એ અલગ પડે છે. નિમ્નલિખિત શબ્દ में कौन सा શબ્દ અલગ પડતા હૈ? પાણી, જલ, નીર, એ તો ત્રણેય શબ્દ સરખા છે, તો ઠંડા શબ્દ અલગ પડે છે. નિમ્નલિખિત શબ્દો में कौन सा શબ્દ અલગ પડતા હૈ? ઉપાય, યુક્તિ, તરકીબ અને ઉપયોગ, ઉપયોગ શબ્દ અલગ પડે છે. નિમ્નલિખિત શબ્દો में कौन सा શબ્દ અલગ પડતા હૈ? બારિશ, વર્ષા, બરસાત, એ ત્રણેય શબ્દ સરખા છે, પાણી શબ્દ અલગ છે. નિમ્નલિખિત શબ્દો में कौन सा શબ્દ અલગ પડતા હૈ? હવા, વાયુ, પવન, આ ત્રણેય એક સરખા છે, પ્રકાશ શબ્દ અલગ છે, તો એ જવાબ આપણો સાચો છે. આગળ જોઈએ, અહીં લખ્યું છે બડા શબ્દ કા વિલોમ શબ્દ, વિરોધાર્થી શબ્દ, તો જવાબ આવશે છોટા. બડા યાની છોટા. હવે બધા વિલોમ શબ્દ જ છે. પાસ તો દૂર, આજ તો કલ, કઠિન તો સરળ, બાકી બધા શબ્દો ત્યાંથી અલગ છે. સ્વચ્છતા તો ગંદકી, આ વિરોધી શબ્દ છે બધા. ભારીનો વિરોધી શબ્દ વિલોમ શબ્દ હલકા. દિન કા વિરોધી રાત. સાત દિનોં કા સમૂહ ઉસે સપ્તાહ કહેતે हैं, તો જવાબ આવશે સપ્તાહ. મુઝે પહચાનો, મુઝ મેં કચરા ડાલતે હૈ. દફતર, ટોકરી, આંગન, કુડાદાન, તો આપણો શબ્દ આવશે કુડાદાન. કાન સે ક્યાં કરતે હૈ? સુનતે હૈ. આંખ સે દેખતે હૈ, નાક સે સૂંઘતે હૈ, મુંહ સે ખાતે હૈ. આ અંગોનો ઉપયોગ છે એ પણ એકદમ સરળ છે. દાંતો છે ચબાતે હૈ, બાકી એક વસ્તુ ચાલે નહીં. હાથ સે ક્યાં કરતે હૈ? ખેલતે હૈ. पैर से क्या करते हैं? चलते हैं।
હવે ગુજરાતી શબ્દો શરૂ થાય છે. અંગૂરને ગુજરાતીમાં તો કે દ્રાક્ષ, અમૃત, જમરૂખ, અનાર તો દાડમ, કારણ કે બાકી તો એક આવતા નથી. મકા, મકાઈ, લૌકી, દૂધી, ફૂલગોબી, ફ્લેવર, અદરક, આદુ, આલુ, આલુ કો બટાટા, આપણી ગુજરાતીમાં એને બટેકા કહીએ. કનુર, કનોર, કનરુ એટલે ટિંડોરા. બેગન તો ગુજરાતીમાં તેમને રીંગણા કહેવાય. આ શબ્દ પણ તમે ખાસ યાદ રાખશો. હવે આગળ જોઈએ અરહદ. અરહર શબ્દ કા અર્થ ક્યા હોતા હૈ? અરહર તો તુવેર. શ્રીનાથ નાથસિંહ કા લિખા એકમ કોણ સા હૈ? તો શીખો, એ લેખકની વાત કરવામાં આવી છે. અબ્દુલ કાદિર કી ઉમ્ર ક્યાં થી? નौ સાલ. અબ્દુલ કાદિર કી સમાધિ કहाँ है? બગદાદ में है. ઘૂંટને ટેકના, જો ફરી વખત મુહાવરો આવ્યો, ઘૂંટને ટેકના, હાર માન લેના, હાર માનના. કડક કર બોલના, મુહાવરો કઠોરતા સે બોલના. नेक रास्ते पर चलना, मुहावरे का अर्थ सही रास्ते पर चलना। हार मानना, बहुत प्यारा, कान में कहना, એવું કંઈ આવતું નથી. આંખોં કા તારા હોના, ખુશ હોના, આંખોં સે देखना, ઘૂંટને ટેકના કંઈ ન આવે. આંખોં કા તારા યાની કે બહુત પ્યારા. તમ તુમ સબ બચ્ચે માં કે આંખોં કા તારા હો. આવું આપણે વાક્ય પણ બનાવી શકીએ. કાન ફૂંકના તો કાન મેં કહના. શબ્દકોશ કે ક્રમ મેં ખાસ યાદ રાખીએ, શબ્દકોશનો ક્રમ આપણે હિન્દીમાં પણ ગુજરાતી જેમ શીખવાનું છે. અ આથી શરૂ કરવાનું છે સ્વરથી, અને ત્યાર પછી સ્વર પૂરા થાય પછી આપણે ખ ખ ગ લેવાના છે. એ ખાસ યાદ રાખીને આપણે શબ્દકોશ જેમ ગુજરાતીમાં શીખ્યા હતા એવી રીતે હિન્દીમાં પણ આપણે કરી શકીશું. ચાલો હવે જોઈએ શબ્દકોશ કે ક્રમ મેં શબ્દો આપ્યા છે. માલિક, નાયક, ખેલ અને રાજા. કીધું છે પહેલો શબ્દ કયો આવે શબ્દકોશમાં, તો અહીં સ્વર તો છે નહીં એટલે બધા વ્યંજન છે, તો ખેલ ખ પહેલો આવે છે એટલે પહેલો શબ્દ ખેલ. શબ્દકોશને ક્રમે આખરી શબ્દ છેલ્લે કયો આવશે? લતા, કમલ, દાવત અને લાયક. કારણ કે પેલો કમલ આવશે, પછી દાવત, પછી લતા અને છેલ્લે લ ને કાનો છે એટલે લાયક છેલ્લો આવશે. આગળ જોઈએ શબ્દકોશને ક્રમે પહેલા કોણ આયેગા? બાદલ બ પછી આવે, મ પછી આવે, ઘ પછી આવે, એટલે ખ એ ક ખ તરત આવે છે, એટલે પહેલો શબ્દ આવશે ખરગોશ. શબ્દકોશ કે ક્રમ મેં પહેલા શબ્દ આવવાનો છે ગાના, ખાના, સુનના અને બોલના, તો ખ જ પહેલો આવે છે એટલે તરત શબ્દ આવશે ખાના. હવે આગળ જોઈએ શબ્દકોશ ક્રમ મેં આખરી શબ્દ. જુઓ ટિકિટ, તલવાર, ટ્રેન એ બધું પહેલા આવી જશે અને અંદર તલવારનો ત, એ તલવાર પછી તાંગા આવશે, કારણ કે એક કાનો છે એટલા માટે. શબ્દકોશ કે ક્રમ મેં દૂસરે શબ્દ દૂસરે શબ્દ કોણ આએગા? તો આપણે જોઈએ લક્ષ્મણ, સીતા, ભરત અને રામ. તો તમે જ્યારે એને ગોઠવશો ક ખ ગ ઘ પ્રમાણે તો ભમ ભરત એ પહેલો આવશે અને તરત પછી રામ આવશે અને પછી લક્ષ્મણને એ અંતે આપણે સીતા આવશે. તો અહીં દૂસરા શબ્દ કીધો છે એટલા માટે રામ આવે.
પૈંતાલીસ, હવે આવે છે ગિનતી હિન્દી, તો પેંતાલીસ તો તમને ખ્યાલ આવી જશે કે અહીં જો ચાર અને પાંચ પેંતાલીસ. સત્તાવીસ તો સત્તાવીસ, અહીં સત્યાવીસ ગુજરાતી શબ્દ છે એટલે સત્તાવીસ આવશે. અહીં જો ઉનચાસ તો ઉનચાસ કઈ રીતે જોવાય? ઓગણપચાસ ના કહેવાય, ખાસ યાદ રાખજો, ઉનચાસ કહેવાય હિન્દીમાં. અહીં તેત્રીસ, અહીં જો શબ્દ ઘણી વાર વિદ્યાર્થીઓ આ ભૂલ કરતા હોય તેત્રીસ, પણ તેત્રીસ શબ્દ સાચો છે. ઘણી વાર આપણે તેત્રીસ કરી દઈએ છીએ પણ તે ખોટું પડે. અહીં જો તેત્રીસ પણ ગુજરાતીમાં આપ્યું છે પણ હિન્દીમાં એને તેત્રીસ કહેવામાં આવે છે. ચાલીસ એ તો તરત જવાબ મળી જશે. અહીં ત્રણ અને પાંચ છે એટલે થશે પેંતીસ, એટલે પેંતીસ જવાબ આવશે. ચવાલીસ બે ચોકડા જો અહીં અંકમાં આપ્યા છે. ઉનત્રીસ બગડે નવડે ઉનત્રીસ, તો અહીં ઉનત્રીસ પણ આપણને દેખાય છે. બારહ તો અહીં બાર છે, એકડો ને બગડો. અડતીસ તગડે આઠડે, તો પહેલો જ જવાબ છે, બાકી બધા ખોટા છે, તો આપણે તરત એનો જવાબ મેળવી શકીએ છીએ. અહીં જુઓ અલગ પડતા શબ્દ જે બિના પંખ સે ઉડને વાલા, પંખ નહીં હોતી, બિના પંખ સે, તો તાંગા તો ઉડતું જ નથી, બેલગાડી પણ નથી ઉડતી, નાવ પણ નથી ઉડતી, એટલે વિમાન. મેં પાણી મેં ચલતા હું જહાજ, બાકી તો એક યાતાયાત કે સાધન આવતું નથી. જમીન પર દોડને વાલા યાતાયાત કા સાધન બસ, કારણ કે નાવ પાણીમાં ચાલે, જહાજ પાણીમાં ચાલે, હેલિકોપ્ટર આકાશમાં ચાલે. પટરી પર દોડને વાલા એ તો તરત તમે જવાબ આપી શકો, રેલગાડી. સ્ટીમર કहाँ ચલતા હૈ? પાણી પર. લડકે ખેલ રહે હૈ, એ અહીં માથે અનુસ્વાર વાળું ખેલ રહે તે આવશે. ખાસ જગ્યા ક્રિકેટ ખેલતા હું, મારી વાત થાય છે એટલે મેં મેં ક્રિકેટ ખેલતા હું, બાકી એક પણ શબ્દ લાગુ પડશે નહીં. જોઈએ આગળ, દેશ કી સુરક્ષા કોણ કરતા હૈ? એ તો જવાબ તરત આવડી જાય, સૈનિક. બગીચે में क्या नहीं होता? फूल होता है, पेड़ होता है, पौधे होते हैं, लेकिन प्राणी नहीं होते। हरियल शब्द का अर्थ क्या होता है? हरे रंग वाला। पानी, खाना, गाना, खेलना शब्दकोश के क्रम में पहला शબ્દ કોણ આએગા? તો ખ વાળો પહેલો આવશે એટલે ખાના, બાકી બધા વ્યંજનવાળા છે એટલે તે પ્રમાણે ગોઠવાશે. અહીં જુઓ કલમ, કમર, કતાર, કદમ શબ્દકોશ કે ક્રમ મેં પહેલા શબ્દ. હવે જો બધામાં ક ક પહેલો છે, જ્યારે ક ક પહેલો હોય ત્યારે એની પછીનો અક્ષર ખાસ આપણે પસંદ કરવાનો છે જે પહેલો આવે. જો અહીં લ, અહીં આપણે જોતા જઈએ લ છે, ક પછી અહીં મ છે, અહીં ત છે અને અહીં દ છે. તો સૌથી પહેલા છે એ ત વાળો આવશે, એટલે અહીં કતાર છે એ સૌથી પહેલો શબ્દ આવશે. આવી રીતે આપણે શબ્દકોશનો ક્રમ ખાસ કરીને યાદ રાખીશું. તો આ હતા હિન્દીના પ્રશ્નો. હિન્દીના દસે દસ પ્રશ્નો આપણે એકદમ સાચા પડે એવો આપણે સરસ મજાનો પ્રયત્ન કરશું. આપ સૌને હિન્દી વિષયની અંદર બધા જ ગુણ મેળવો એવી.